માળાના વખાણ બધા કરે છે, કારણ કે માળામાં એમને મોતી દેખાય છે. પણ હું તો દોરાના વખાણ કરું છું જે આખા મણકાને જકડી રાખે છે. એવા આપણા સદગુરુ પરિવારના કુંભારા મંડળના જે જે અનવ્યાને એવા એક દોરામાં બધા મણકાને જોડી રાખ્યા છે, એવા સુખદેવરામ બાપુના પાવન ચરણોમાં લાખ લાખ વંદન. સંસાર તો સંસાર કરતાં પણ ભયંકર છે. આપણો સંસાર છે એ સંસાર કરતાં ભયંકર છે, કારણ શમશાન તો શમશાન તો મરેલાને સળગાવે છે, જ્યારે સંસાર છે ને છે એ બે જીવતાને સળગાવી રહ્યો છે. એટલે બહુ સાવચેતીથી ભક્તિ કરીને આપણે પાર ઉતરવાનું છે. જ્ઞાની ભક્તો ચતુર લોકો ઘણા છે, ચતુરોમાં જ્ઞાનથી એની રમત રમી રહ્યા છે, પણ અબુધ લોકો, અજ્ઞાની લોકો ખોટી ચર્ચાઓ કરીને પોતાના સંબંધો બગાડી રહ્યા છે. માણસ બે પ્રકારના છે, માણસો બે પ્રકારના છે. એક માણસ જ્યાં જાય છે ત્યાં આનંદ આનંદ વર્તાય છે, અને એક માણસ જ્યાં જાય, જે એક માણસ જ્યાંથી જાય છે ત્યારે આનંદ આનંદ વર્તાય છે. એટલે બે પ્રકારના માણસ છે. આપણે કઈ રીતે જીવન જીવવું એ આપણા સંતો. અહીં તો બધા જ સુખી ને મોજીલા માણસો છે, એટલે બહુ આનંદ થાય છે, બોલ બોલતા પણ આનંદ થાય છે. વાણીની ફરમાઈશ આવી છે એટલે એકાદ વાણી ફાવે છે ઓછી, પણ બોલી નાખીશ ને પછી અમારે સરદારપુરાથી એક સતાર આપણો પડ્યો છે, ભાઈને તમે સતાર હમો કરો અને એક ભજન દેશી ભજન સંભળાવશે. ફરજ પડી છે, વાણીનો વિષય ઓછો છે, પણ બાપુના ચરણોમાં આવ્યા છે એટલે જે બને આપણે તો શબ્દના ભૂખ્યા છીએ, એટલે શબ્દ ઉપર થોડું જોર. માટે સદગુરુની દયા વિના સપને મળે ના સત્સંગ. કૃપા થાય સુખદેવરામ જેવા બાપુની, જન્મ મરણ મટી જાય. માટે સાંભળ તારા તનમાં રોઠું છે નિજ નામ, નામ છતાં અનામ છે એને જાણનારા દલપત રામ. માટે શાહિર તો છલકે નહીં બારો વર્ષે મેઘમાહી. સુખદેવરામ જેવા બાપુ સંત મહાન ઓલિયા હોય સાહેબ, કોઈ દિવસ છલકે નહીં. એટલે સંતો કહેતા હોય, અને એ મારી સાખી બનાવેલી છે કે શાહિર તો છલકે નહીં બારો વર્ષે મેઘમાહી, ખાબોચિયા છલકી જશે એક ઝાપટ મોહી. છે ગોરખનાથનું ભજન છે, સંભળાવી દઉં, કારણ કે આપણા સંતો હોય, આપણા સુખદેવરામ બાપુ હોય કે ગુજરાતના કોઈ પણ સંતો હોય, સંતો એક એક ભજન એક એક સાખી આપણા પંચભૂતના દેહ ઉપર ભજન બોલેલા છે. અને પંચભૂતના દેહમાં એ જ્ઞાનને આપણે પ્રગટ કરશે, એમના શબ્દને ધ્યાનમાં લઈને ચાલશે તો આપણે આત્માની આપણે ઓળખાણ થશે. અને અમે તો ખરેખર ગમે તે બોલો, અમારા તો ઘણા સૌભાગ્ય કે અમારા ભાગ્યમાં તમારા જેવો બધાનો સાથ મળ્યો અને સુખદેવરામ બાપુનો અમને સાથ મળ્યો. ઘણી વખત બોલું છું, બહુ આનંદ થાય છે. અબ મેં ક્યા કરું મેરા ભાઈ મર ઘલા ગયા ખેતર સબ ખાઈ.
આ ગયા ખેતર સબ ખાઈ મરઘલા, ગયા ખેતર સબ ખાઈ. આ આ કેસર કસ્તુરી સંતો ખાતર મિલાયા, જલ જમનાના પાણી. આ આ રામ લખન દોઈ ભરી ભરી લાવે હે, રામ લખન દોઈ ભરી ભરી લાવે. આ સીતે સીતા માએ, અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરઘલા ગયા ખેતર સબ ખાઈ. આ આ પોચ મૃગલા પતિ મૃગલી રેતી સવન માઈ. આ આ ઈશરે વનામાં ખેત હમારા, ઉસરે વનામાં ખેત હમારા, મરઘા ચરી ચરી જાય. અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરઘલા ગયા ખેતર સબ ખાઈ. આ આ ખેત કા માલિક આયા રે ખેતમાં, અદાવતી ઊભા આઈ. આ આ જાગુ રે કબતો ભાગી જાવે હે, જાગુ કબતો ભાગી જાવે, સોવું તો ફિર આએ. અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરઘલા ગયા ખેતર સબ ખાઈ. આ આ ધ્યાન તીર સુમરન કા ભાલા, જ્ઞાન કમાન ચડાઈ. આ આ નુરત સુરત ના કરલે ભલા કા, નુરત સુરત ના કરલે ભલા કા, મૃગ કો મારા ખાએ. અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરઘલા ગયા ખેતર સબ ખાઈ. આ આ આઠ કોટ નવ દરવાજા કેરી ગઢકી ખાઈ. આ આ બાવો રે અવધૂત ગોરખા બોલા, બાવો અવધૂત ગોરખા બોલા, તો ફિર વાડે કરાઈ. અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ ખાઈ, ગયા ખેતર સબ ખાઈ. તો પહેલા કીધું હતું કે સંતો એક એક ભજન આ પંચભૂતના દેહ ઉપર બનાવેલા છે. કોઈ પણ સંતો આપણા સુખદેવ બાપુ હોય કે બીજા સંતો હોય, એક એક ભજન દેહ ઉપર આને દેહની ખોજ કરવી પડશે. એટલે આપણા સંતો કહેતા હોય કે સાહેબ તુજ મેં યુ બેસે જૈસી તલી મેં તેલ, જ્ઞાન કી ધાની ફેરે લે ઓર દેખ લે ઉસકા ખેલ. જેમ તલની અંદર તેલ છુપાયેલું છે, એમાં પંચભૂતના દેહમાં આપણા પરમ કૃપાળુ પરમાત્મા છુપાયેલા છે. જેમ તલમાંથી તેલ નોખું કરવા માટે પણ દૂધ ઘણી કરવી પડતી હતી, એમાં પંચભૂતના દેહમાં આપણા પ્રેમ કૃપાળુ સુખદેવ બાપુને ઓળખવા છે ને તો આપેલા સદગુરુએ વચનનો શબ્દે શબ્દે રટણ કરવું પડશે. આ ભજનનો ટૂંકમાં ખુલાસો કરી દઉં કે આ ભજન પણ ગોરખનાથે આપણા દેહ ઉપર ગાયેલું છે કે હવે મેં ક્યાં કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ ગાય. ભજન તો ગાયું પણ આ અંદર મરગલો કયો કે જે છે મનરૂપી સંતોએ મરગલો બતાવ્યો છે ને મોહરૂપી મરગલો બતાવ્યો છે. હવે મેં ક્યાં કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ. કેસર કસ્તુરી ખાતર મિલાયા જલ જમનાના પોણે. હવે આપણા દેહની અંદર કેસર અને કસ્તુરી શું? તો તો આપણા રીધિને સીધી છે ને કેસર કસ્તુરી છે. કેસર કસ્તુરી ખાતર મિલાય જલ જમનાના પાણી. પાણી તો ત્રણેય નદીઓનો કમ આવે છે, પણ ગોરખનાથે જલ જમનાનું વધારે મહત્વ આપ્યું છે. ગંગા જમનાની સરસ્વતી ત્રણ નદીઓ છે આપણી. જલ જમનાના પાણી. રામ લખન દઈ ભરી ભરી લાવે સીતે સીતા માઈ. હવે મેં ક્યાં કરું મેં? હવે દેહની અંદર રામને લક્ષ્મણ કોણ? આ સંતોના શબ્દો છે, મારા તમારા શબ્દો નથી, આદુનાદીના શબ્દો હેડે આવે છે. રામ લખન દઈ ભરી ભરી લાવે સીતે સીતા માઈ. તો આ પંચભૂતના દેહમાં રામને લક્ષ્મણ કોણ છે? મેં એકવાર પણ ખુલાસો અહીંયા કરેલો છે વર્ષો પહેલા. આપણા બે શ્વાસા છે એને સંતોએ રામને લક્ષ્મણની ઉપમા આપી છે. હવે રામને લક્ષ્મણ એમાંથી મોટો કોણ? તો રામ મોટા છે. એમાં આપણા આપણા દેહમાં ઓમ ને સોહમ બે શબ્દ છે, એમાં સોહમ શબ્દને સંતોએ ઉપમા વધારે આપી છે. સોહમ શબ્દ છે કર લે ગુંજારા સો સદગુરુમાં એ બોલે. એટલે આ રામને લક્ષ્મણ આપણા બે ભાઈ છે. સોહમ શબ્દ રામ છે. પછી કીધું રામ લક્ષ્મણ તો ભરી ભલા સિંચે સીતામાઈ. હવે બેને ખેંચવાવાળી સીતા કોણ છે? તો આપણા ઓમ સોહમને બે આપણા અંદર સીતારૂપી શક્તિ છુપાયેલી છે, એ શક્તિ બેને ખેંચે છે. શક્તિ ના હોય તો એ પણ ના આવી શકે. રામ લખન તો ભરી ભલાવે સિંચે સીતામાઈ. હવે મેં ક્યાં કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ ગાય. પાંચ મરગલા ઓર પચીસ મરગલી રહેતી ઈશ્વરમય. પાંચ મરગલા કે અમુક વિષયોને મરગલા આપે છે, પણ સંતોના શબ્દો છે, હું બોલેલું બોલું છું, કદાચ ખોટું તો મને માફ કરજો. પાંચ મરગલા પચીસ મરગલી, કારણ કે પાંચ મરગલાની પાછળ પચીસ મરગલી બતાવી છે. આપણા દેહના પાંચ તત્વો છે એને પાંચ મરગલા બતાવે છે, કારણ કે એક તત્વને પાંચ પ્રકૃતિ લાગે એમ કરીને પચીસ ભેગી કરી છે. એટલે એટલે શબ્દો નક્કી થાય છે કે પાંચ મરગલા ઓર પચીસ મરગલી રહેતી ઈશ્વરમય. ઈશ્વરમાં ખેત હમારા મરગા ચરી ચરી જાય. હવે મેં ક્યાં કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ ગાય. ધ્યાન તીર સુમરણ કા જાગુ તબ તો ભાગી જાય, સૌ તો ફિર આવે. હવે જાગવાનું શામાં છે? આપણે જાગવાનું છે સદગુરુ આપેલા વચનમાં, શબ્દમાં. જે જાગી ગયા એ નર જીવી ગયા. જાગુ તબ તો ભાગી જાય. અંદર આ મોહરૂપી જે કાળ, ક્રોધ, લોભ, મોહ ને બધું ઊંપણું ને મારા પણ ભજન સ્મરણ ચાલુ કરો ને એટલે ભાગી જાય. ભાગુ તબ જાગુ તબ તો ભાગી જાય, શું તો ફિર આવે. શબ્દને યાદ ના કરીએ, ગુરુના વચન યાદ ના કરીએ, ગુરુના ભજન યાદ ના કરીએ તો આમાં ખોટું ખોટું ભરાઈ જાય. જાગુ તબ તો ભાગી જાવે, સો તો ફિર આવે. અબ મેં ક્યા કરું મેરા ભાઈ, મરગલા ગયા ખેતર સબ ગાય. ધ્યાન તીર સુમરણ કા ભાલા જ્ઞાન કમાન ચડાઈ. આપણે આદિવાસીઓમાં પણ તીર કમઠા પહેલા આવતા હતા. ધ્યાન તીર, એ તીરની એને એને એની ઉપમા છે. ધ્યાન તીર સુમરણ કા ભાલા, તીર એક લાકડો હોય એને ઉપર ભાલો, લાકડા ઉપર લોખંડનો ભાલો હોય, એની ઉપમા છે. ધ્યાન તીર સમરણ, એને એને સમરણની ઉપમા આપી છે. ધ્યાન તીર સુમરણ કા ભાલા જ્ઞાન કમાન ચડાઈ છે. બાણ મારવા માટે જ્ઞાન કમાન કમાન તો ચડાવવી પડે ને. આપણા સદગુરુએ જે શબ્દ આપણને આપ્યો છે એ શબ્દરૂપે કમાન ચડાવવાની છે. જ્ઞાન કમાન ચડાવી જ્યારે એ પાછું એ જ્ઞાન કમાન ચડાવવાથી સુરતા સુરતા શબ્દ હારે મિલન કરીને એને એને દસમા દોરે લગા લગાડે પડે સંતોના કહેવા પ્રમાણે. કારણ કે આકાશમાં તીર મારો તો તીર લાગે, એનું નિશાનો જે સદગુરુ આપણને નિશાન આપ્યું છે એ સુરતાને શબ્દનું લગન કરી, સુરતાને શબ્દનું તારે એક કરી, એના પછી પણ જે ત્રીજા નેત્રથી સદગુરુનું ભજન કરે એ ભજન સાચું, અને એ જે જેણે ભજન કર્યા એવા સંતોના જગતમાં નામ છે. આપણે હજારો હજારો અનુયાયી બેઠા, હજારો સેવકો આપણે છે. અત્યારે સુખદેવરામ બાપુનું શા માટે? કારણ કે એમની પાસે સાચું ભજન છે. આપણી પાસે ભજન છે પણ ઓછું છે. તમે અને હું જો સુખદેવરામ બાપુએ ભજન કર્યું એ પ્રમાણે ભજન કરતો આપણે સુખદેવરામ બાપુ થઈ હતા, આપણે કબીર સાહેબ થઈ હતા, પણ એમણે કર્યું આપણે કરવું પડે. હું ને તમે ભલે આપણે વાતો કરે છે પણ આપણે એની મહેનત કરે, પણ સારું છે. આપણે ધીરે ધીરે બધું ધીરે ધીરે બધું થાય છે. ભાવપ્રેમ છે, ભાવપ્રેમની ભક્તિ ભોગી છે. આઠ બોટો નવ નવ દરવાજા ઘેરી ઘટકી ગાય, બાવ અવધૂત ગોરખ પેલા ચોફેર વાળ કરાઈ. હવે કે ચારે બાજુ સદગુરુ પેલા વચન શબ્દરૂપીને મેં વાળ કરાવી દીધી છે. હવે મારે ભોંડરા નહીં આવે અને રોજણા નહીં આવે. સદગુરુદેવ કીધે. બીજું કહી દઉં કે આજે પ્રથમ વખત કહું છું, કહી દઉં છું, છેલ્લે કહી દઉં, પ્રથમ વખત મારા માતુશ્રી મારા સાથે અમારા ગાડીમાં આવે છે, મારા બાબલો પણ સાથે આવ્યા છે. એટલે મારા હોય ભાગ્ય કે મારા માતાશ્રી પણ મને છેલ્લે મળતા મળતા કે મારા બેટા સુખદેવ બાપુ આપણે ઘરે આવ્યા હતા, મારે બાપુનું દર્શન કરવા છે, એ પણ ભેગા આવ્યા છે. મારે કાકી જે જે બાપુને મારે ઘેર મળ્યા હતા મારા કાકી પણ આવ્યા છે. અમારે એક બેન છે સેવક દરજી, એ પણ છે ભેગા આવ્યા છે. અમારે એક ભાભી ભેગા આવ્યા છે. અમારે એક ભગત છે બાજુના ગામના, એ બાપુનું દર્શન કર્યા છે, એ પણ ગાડી લઈને ભેગા બાપુનું દર્શન કરવા માટે આવ્યા છે. અમારે એક પ્રજાપતિ અહીંયા સામે બેઠા છે, પૂનમભાઈ પ્રજાપતિ, એ ઘણા બધા પહેલાં મેં રમેશભાઈની વાતો કરી, પ્રજાપતિ છે, એ પ્રજાપતિઓ આવે છે, તમે પણ એમના મેળાવડામાં એકવાર આવો, એ પણ આવે. એમને વંદન. મારા ભાવાભાઈ, મારે ચાર પાંચ બધા ભક્તો મંડળો બધા આવે છે, એટલે એમનો હું ઉપકાર માનું કે મારા હિસાબે બધા ખેંચીને આવ્યા. હવે કંઈ મારાથી ભૂલ ક્ષમા માફ કરજો. અમારે ધનાભાઈને વિનંતી કરું, દેશી ભજન એક સત્તા ઉપર બોલવા આવી જાઓ.